શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસના વદ પક્ષની ચતુર્થી, સંકષ્ટ ચતુર્થીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા ચંદ્રોદયના સમય વિશે પણ જાણીશું, પૂજન વિધિ વિશે પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેસુ સર્વકાર્યેસુ સર્વદા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં ચતુર્થી તિથિનું ઘણું મહાત્મય છે. આ તિથિ ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે, માટે આ તિથિના ઇષ્ટદેવ હોય. જે ભક્તો આ ચતુર્થીનું વ્રત કરે છે, ભગવાન શ્રી ગણેશજીનું પૂજન વિધિ કરે છે, તેના જીવનમાંથી સંકટોનું હરણ થાય છે, બાધા વિઘ્ન મટે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, આનંદ, વૈભવની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં ચતુર્થી તિથિ ભગવાન શ્રી ગણેશજીની પૂજાનો દિવસ મનાય છે. મહિનામાં બે વખત ચતુર્થી તિથિ આવે છે, શુદ્ધ પક્ષની અને વદ પક્ષની. બંને તિથિનું મહાત્મય અલગ અલગ છે. જેમ કે શુદ્ધ પક્ષની આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવાય છે અને વદ પક્ષની ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે, જે સંકટોને હરનાર છે, શુભ ફળની પ્રાપ્તિ કરાવનાર છે. આ ચતુર્થીનું વ્રત કરવાથી બગડેલા કાર્ય પણ બની જાય છે. સૌ પ્રથમ આપણે જાણીએ કે કારતક માસના વદ પક્ષની ચતુર્થી તિથિનો પ્રારંભ ક્યારે થાય છે અને પૂજાનું મુહૂર્ત શું છે, ચંદ્રોદયનો સમય શું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર કારતક માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી ચોથી તિથિનો પ્રારંભ થાય છે તારીખ આઠ નવેમ્બર બે હજાર પચીસ સવારે સાડા ચાર વાગ્યા વાગે, જે તિથિ પૂર્ણ થાય છે નવ નવેમ્બર બે હજાર પચીસ વહેલી સવારે સાડા ચાર વાગ્યા વાગે. ઉદયા તિથિ અનુસાર જોઈએ કે ચંદ્રોદયના મુહૂર્ત પ્રમાણે જોઈએ, કારણ કે ચતુર્થી તિથિમાં ચંદ્ર દર્શન કરવું શુભ મનાય છે. ચંદ્રદેવની પૂજા પણ થાય છે અને ચોથનો ચંદ્ર હોવો જોઈએ એ માન્યતા અનુસાર આઠ નવેમ્બર બે હજાર પચીસના દિવસે ચતુર્થી તિથિનું વ્રત રાખવાનું રહેશે. ચંદ્ર ઉદયનો શુભ સમય છે લગભગ રાત્રે આઠ વાગ્યા વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જોઈ લેવું. આ ચતુર્થી તિથિના દિવસે શુભ યોગ પણ છે, શિવયોગ છે, સિદ્ધિયોગ છે. ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરવાથી મનોરથ પૂર્ણ થાય છે. આ વ્રત એક જ દિવસનું હોય છે, માટે આ વ્રત સૂર્યોદયથી લઈને ચંદ્ર દર્શન થાય ત્યારે વ્રતના પારણા થાય છે. હવે આપણે જાણી લઈએ આ ગણેશ ચતુર્થીની પૂજન વિધિ વિશે. જે ભક્તો આ ગણેશ ચતુર્થીનું વ્રત કરવા માગે છે અથવા જેઓ વ્રત નથી કરતા તેઓ સર્વે ભગવાન શ્રી ગણેશજીનું આજે પૂજન કરી શકે છે. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા.
ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીનું, જે કે આપણા ઘરના મંદિરમાં પ્રભુનું મૂર્તિ ફોટો બિરાજમાન જ હોય છે, ના હોય તો પૈસો અને સોપારી પણ ભગવાન શ્રી ગણેશજીનું સ્વરૂપ માનીને તેની પૂજા કરી શકાય છે. કુંભ સ્થાપન પણ કરી શકાય છે. અને આજે સવારથી જ્યારે ચંદ્ર દર્શન થાય ત્યાં સુધી અખંડ જ્યોત પણ પ્રજ્વલિત કરી શકાય છે. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, કંકુ, સિંદૂર, હળદર આદિથી પૂજન થાય છે. ભગવાન શ્રી ગણેશજીની સાથે શ્રી યંત્રનું પણ પૂજન કરી શકાય છે. ભગવાનની સામે નૈવેદ્યમાં ઘી, ગોળ, ઘઉંના લાડુ ધરાવાય છે અથવા મોતીચૂરના લાડુ કે ચણાના લોટના લાડુ પણ ધરી શકાય છે. વ્રત કરનારે પોતાના મનોરથની સિદ્ધિ માટે ગણેશજી સમક્ષ પ્રાર્થના કરાય છે અને વ્રતનો સંકલ્પ કરાય છે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. આ વ્રત બે રીતે થાય છે. એક તો ઉપવાસ, જેમાં ફળફલાદી લઈ શકાય છે, ચા, દૂધ, કોફી લઈ શકાય છે, અને એક છે એક ટાઈમ ભોજન, જે સાંજે જ્યારે ચંદ્ર દર્શન થઈ જાય ત્યારબાદ રાત્રિએ એક ટાઈમ ભોજન, સાત્વિક ભોજન લઈ શકાય છે. ભગવાન શ્રી ગણેશજીનું આ ચતુર્થીનું વ્રત છે. આ વ્રત કરવાથી મિથ્યા કલંક, ચોરીનો આરોપ કે ભગવાન શ્રી ગણેશની કૃપાથી કોઈપણ કષ્ટ, બાધા, વિઘ્ન જીવનમાં આવતા હોય, સંકટો હોય કે ગ્રહ નડતર હોય, ઉપરી બાધા હોય, તે સર્વમાંથી મુક્તિ મળે છે. ચંદ્ર દર્શન કરવાથી ગ્રહમાન પણ સારા થાય છે, મન મજબૂત થાય છે, મન મક્કમ થાય છે. ભગવાન શ્રી ગણેશજીની કૃપાથી ભક્તોના સર્વે મનોરથ પૂર્ણ થાય છે. આ વ્રત કોઈ પણ કરી શકે છે. સાચા હૃદયથી, મનથી ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરીને વ્રત ઉપવાસ કરવાથી અથવા પ્રભુના મંત્ર જાપ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. હવે આપણે સાંભળીએ ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવી આ ચતુર્થી વ્રતની વ્રતકથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મહામુનિ દધીચીના પુત્ર વૃત્રાસુર રાક્ષસ હતા. તે ઘણા જ પરાક્રમી અને બળવાન હતા. આથી પોતાના બળનો ઉપયોગ કરીને તેમણે ત્રણેય લોક જીતી લીધા હતા. દેવતાઓને પોતે તાબે કરી લીધા હતા. દેવતાઓને ત્રાસ આપીને હેરાન પરેશાન કરતા, માટે સર્વે દેવી દેવતાઓ ચારેય દિશાઓમાં નાશભાગ કરવા લાગ્યા. બધા દેવો એક થઈને દેવરાજ ઇન્દ્રને પોતાના નેતા બનાવીને ભગવાન શ્રી નારાયણના ચરણોમાં ગયા. ભગવાન શ્રી હરિ વૈકુંઠ ધામમાં બિરાજમાન હતા, ત્યાં સર્વે પહોંચ્યા. ભગવાન નારાયણને પોતાની દરેક સમસ્યા કહી માહિતગાર કર્યા. પછી દેવરાજ ઇન્દ્ર કહેવા લાગ્યા કે હે દયાના સાગર, સૃષ્ટિના સર્જનહાર, અમારી ઉપર મહેરબાની કરો. અમે સૌ વૃત્રાસુરના ત્રાસથી કંટાળી ગયા છીએ, માટે એ રાક્ષસનો નાશ કરીને અમને શાંતિ અર્પણ કરો. દેવતાઓની અરજી સાંભળીને ભક્ત વત્સલ ભગવાન નારાયણ બોલ્યા, હે દેવરાજ, સમુદ્રના વચ્ચે ટાપુમાં રહેવાને કારણે રાક્ષસો બહુ નિર્ભીક, તોફાની સાથે જ બળવાન પણ બની ગયા છે. આ ઉપરાંત વૃત્રાસુર દાનવે તો બ્રહ્માજીની પાસેથી અભય વરદાન પણ મેળવી લીધું છે. માટે તમે બધા અગસ્ત્ય ઋષિને, જે સર્વ ઋષિઓમાં સર્વશ્રેષ્ઠ છે, તેમની પાસે જાઓ.
તેઓ સિદ્ધિવાન મહામુનિ. તેઓ પોતાની સિદ્ધિના બળે સમુદ્રનું બધું જ જળ સૂકવી લેશે અને વૃત્રાસુરને શોધી કાઢશે. આથી દૈત્યો બધા પોતાના પિતાની પાસે ચાલ્યા જશે અને તમો સૌ એના ત્રાસમાંથી મુક્તિ પામશો. મુક્તિ પ્રાપ્ત કરીને તમે સુખેથી રાજકાજ ચલાવી શકશો. ભગવાન વિષ્ણુની આવી વાણી સાંભળીને સૌ દેવતાઓ અગસ્ત્ય મુનિ પાસે પહોંચ્યા. તેમના આશ્રમમાં જઈને મહામુનિની સ્તુતિ કરવા લાગ્યા અને તેમને પ્રસન્ન કર્યા. મહામુનિ ઘણા પ્રસન્ન થઈને બોલ્યા, હે દેવતાઓ, તમે સર્વ ભેગા મળીને મારી પાસે શા માટે આવ્યા છો? ત્યારે દેવરાજ ઇન્દ્રએ કહ્યું, હે મહામુનિ, તમે તો ત્રિકાળ જ્ઞાની છો. અમારી વેદનાની આપને અવશ્ય જાણ હશે. છતાં પણ હું તમારી પાસે આવવાનું કારણ બતાવી રહ્યો છું. વૃત્રાસુર નામના બળવાન રાક્ષસે પોતાની શક્તિના આધારે ઇન્દ્રલોક પર કબજો કર્યો છે. અમોને પરાસ્ત કરીને ઇન્દ્રનું રાજ્ય છૂટવી લીધું છે. અમે સૌ તેમના ગુલામ બની ગયા છીએ, માટે અમે સૌ કંટાળીને આમતેમ ભટકી રહ્યા છીએ. આ બાબતમાં ભગવાન નારાયણની સલાહની મદદ લઈને અમે સૌ આપની પાસે આવ્યા છીએ. તો હે મહામુનિ, અમારી ઉપર દયા કરો અને વૃત્રાસુરના ત્રાસમાંથી અમને મુક્ત કરો. દેવોની દુઃખભરી સમસ્યા સાંભળીને મહામુનિ બોલ્યા, હે દેવતાઓ, તમે મારી પાસે આવ્યા છો, માટે આપ સૌને સુખ શાંતિનો રસ્તો બતાવું છું, તે ધ્યાનથી સાંભળો. થોડીવાર અટકીને ઋષિ બોલ્યા, હે દેવગણો, આપ સૌ નચિંત થઈને આપના સ્થાનોએ પાછા ફરો. તમારા સૌના દરેકના મનોરથ અવશ્ય પૂરા થશે. હું આપને આશીષ આપું છું. મહામુનિની વાત સાંભળીને દરેક દેવતાઓ નિશ્ચિંત થઈને પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. તેમના ગયા પછી મહામુનિને મનમાં ચિંતા થવા લાગી કે આવડા મોટા દરિયાનું બધું જ જળ હું કેવી રીતે પી શકીશ? આવા કપરા સમયે મહામુનિએ ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કર્યું. સંકટમાંથી મુક્તિ માટે સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું. શ્રદ્ધા ભક્તિથી ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કર્યું. ત્રણ મહિના સુધી સતત વ્રત કરવાથી ગણેશજી પ્રસન્ન થયા અને તેમની ઉપર કૃપા કરી. આ વ્રતના પ્રભાવથી મહામુનિ સમુદ્રનું બધું જ જળ પી ગયા, દરિયાને સૂકવી નાખ્યું. આ રીતે મહામુનિએ ભગવાન શ્રી ગણેશજીનું વ્રત કરીને દેવતાઓની સમસ્યાનું સમાધાન કર્યું અને પ્રભુની કૃપા પણ પ્રાપ્ત કરી. આ વ્રત કથા સાંભળવા માત્રથી જ હજાર અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બાજપેયી યજ્ઞ કર્યાનું મહાપુણ્ય પણ પ્રાપ્ત થાય છે. મહામુનિએ પોતાના જ્ઞાનના પ્રભાવથી દેવોને વૃત્રાસુરના કેદમાંથી મુક્ત કર્યા. હે ભગવાન શ્રી ગણેશ, જેવી રીતે આપ અગસ્ત્ય ઋષિને ફળ્યા, એવી જ રીતે આપનું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય.
મિત્રો, આપણે સાંભળી કારતક માસના વદ પક્ષની ચતુર્થીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજનવિધિ. મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન શ્રી ગણેશજીના કોઈપણ મંત્રનો જપ કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. મંત્ર છે ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. અથવા ગણેશજીના બાર નામ નામ છે, તેને પણ જપી શકાય છે. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્ન વિનાશકાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેત્વે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ. આ બાર નામમાંથી કોઈ એક મંત્રનો જપ પણ કરી શકાય છે. આ ઉપરાંત આજે સંકષ્ટ ચતુર્થી હોય, ભગવાન શ્રી નારદજી દ્વારા કહેવામાં આવેલ સંકટના ગણેશ સ્તોત્રનો પાઠ પણ કરી શકાય છે, સાંભળી શકાય છે. તે પણ આપણે સાંભળીએ. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમ વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયમ કૃષ્ણપિંગાક્ષમ ગજવક્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમ ષષ્ઠમ વિકટમ એવચ સપ્તમમ વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નમમ ભાલચંદ્રમચ દશમમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિમ દ્વાદશમ તુ ગજાનનમ દ્વાદશેતાની નામાની ત્રિસંધ્યય પઠિનર ન ચ વિઘ્નભયમ તસ્ય સર્વસિદ્ધિકર પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યામ, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભીર્માસે ફલમ લભેત સંવસરેણ સિદ્ધિ ચલભતે નાત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યો લિખિત્વાય સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદત. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાસન ગણેશ સ્તોત્ર સંપૂર્ણમ. બોલો શિવ પાર્વતીના આનંદ, ધન રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, Radhe Radhe.